તો મિત્રો ફરી વાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો ગાડી સાથે ગાડી ફ્રી પચીસ હજાર રૂપિયામાં મિત્રો પેશન એક્સપ્રો લઈ જાઓ અને ડિસ્કવર મેળવો તદ્દન મફત, તદ્દન મફત. મિત્રો નો સર્ચ કરી હોય આપણી ચેનલ ઇન્સ્ટામાં તો પેજ ફોલો કરી લેજો જનતા ઓટો ઉના કરીને, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી જ ઓફર ચાલુ જ રહેવાની છે. મિત્રો પચીસ હજાર રૂપિયામાં પેશન એક્સપ્રો બે હજાર ચૌદ પંદરનું મોડલ છે મિત્રો, સેલ્ફ સ્ટાર્ટ છે, એન્જિન બહુ સારું છે અને એની સાથે મિત્રો ડિસ્કવર તદ્દન ફ્રી પણ બે હજાર બારનું મોડલ છે, સો સીસીમાં છે મિત્રો. ડિસ્કવરની જ કિંમત પચીસ ત્રીસ હજાર રૂપિયા અને પચીસ ત્રીસ હજારની આની આની કિંમત થાય મિત્રો. સાઠ હજારનો મુદ્દામાલ પચીસ હજાર રૂપિયામાં ડોક્યુમેન્ટ કમ્પ્લીટ મિત્રો. અને સર્ચ કરી લેજો, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં આવી ઓફર ક્યારે આવી જ નથી, ક્યારે આવી નથી ને ક્યારે આવશે જ નહીં જનતા ઓટો સિવાય મિત્રો. એક તમારો ભાઈ જ છે મિત્રો જે આવી ઓફર લાવે ને આ ત્રીજી ઓફર છે આવી ગાડી સાથે ગાડી ફ્રી મિત્રો. તો શરૂઆત આપણે મિત્રો પેશન એક્સપ્રોથી કરશું મિત્રો. ને મેં રાજુભાઈ અહીં આવો, થોડોક આગળ આવો, આજ પગમાં દુખે છે ભાઈ, આ બધું વધુ વજન ઉપડી ગયો જીમમાં. મિત્રો મેં તમને જેમ વાત કરી હતી કે ટાયર મિત્રો નવા છે એટલે નવા જ છે, જોઈ શકો છો તમે, ટાયર હંડ્રેડ પર્સન્ટ છે મિત્રો, ટાયર નવું જ નખાવેલું છે મિત્રો, તમે હંડ્રેડ પર્સન્ટ તમે કહી શકો. સ્ટીકર બી હજુ એમનેમ જ છે મિત્રો, પેટી પેક ટાયર છે મિત્રો. ગાડીની કન્ડિશનની વાત કરું મિત્રો, ઝીરો ઝીરો કન્ડિશન છે. હા થોડુંક ક્રેક છે કંઈક કે ભાંગ તૂટતો નોર્મલ છે, પણ એ એટલું મેજર ઇસ્યુ નથી મિત્રો. ફ્રન્ટનું તમે મિરર જોઈ શકો છો, અહીંયા સેજ એવું તૂટેલું છે, તાર મારેલું છે ને બે આમાં મેં મેઇન પ્રોબ્લેમ આ સાઈડ પેનલ છે ને બંને તૂટેલી છે, બદલાવાનો ટાઈમ નથી મળ્યો. ત્રણસો ચારસો રૂપિયાની સાઈડ પેનલ આવશે, બંને સાઈડ તૂટેલી છે, બરોબર છે. બાકી ગાડીમાં ચેચીસમાં કાંઈ વેલ્ડિંગ નથી, એન્જિન મિત્રો ખુલેલું નથી, પેટી પેક એન્જિન છે. હા નોર્મલ જે કાટ લાગ્યો છે એ તો જંગ તો તમે સમજી શકો છો કે લાગે, ગાડી બે હજાર ચૌદ પંદરનું મોડલ છે એટલા માટે, બરોબર છે. સાયલેન્સર ઓકે છે મિત્રો, પાછળના જમ્પર પણ ગાડીના ઓકે છે મિત્રો. પછી પાછળનું ટાયર મિત્રો સાઠ ટકા જેવું પાછળનું ટાયર પણ છે, એ પણ બદલાવવું પડે એમ નથી. આ એક પાછળના ઇન્ડિકેટરના ગ્લાસ નાખવા પડશે મિત્રો, એ તૂટી ગયા છે, ટાઈમ નથી મળ્યો આજે એટલે એ નથી થઈ શક્યું. અને મિત્રો જો તમારે ખેતીમાં યુઝ કરવી હોય, તમારે દૂધના ફેરા કરવા હોય, તમારે કામે જવું હોય ને બે ભાઈ દોસ્તારોને કામે જવું હોય, જેની પરિસ્થિતિ નબળી છે, ગાડી વગર કામ હાલે એમ નથી, જેને ડિલિવરીનું કામ કરવું છે, ઓલા પાર્સલ દેવા માટે, તમે કામ ધંધો કર્યો મિત્રો. બાકી તમારો ભાઈ બેઠો જ છે, ગમે એ કામ કરો, નવરાનો બેઠા, ગાડીઓનું ટેન્શન લ્યો, તમારો ભાઈ પૂરી કરી દેશે મિત્રો. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી મિત્રો આના સિવાયની ઘણી ઓફર આવશે, એનું તમને લાભ નહીં મળે, બરોબર છે. અને બીજી વસ્તુ કે આપણે કંઈ એવું ઓલી નથી, આમ મજા આવે ને એટલે શોખથી વીડિયો બનાવીએ છીએ, શોખથી ગાડીઓ વેચીએ છીએ, મજા આવે મને, તમે સમજ્યા ને. બાકી કોકને એવું લાગતું ને જેને ફેક લાગતું હોય તો તમે તારે અહીં વયા જ આવજો. આ ગાડી જેને આપશો ને કસ્ટમર સાથે બી વાત કરાવીશ તમને, કારણ કે આવી રીલ થાય, આવી રીલ બનાવે તો ક્યારેક કસ્ટમરને ફેક લાગતું હોય, એના ઘણાને લાગે જ, કેમ કે આવી ઓફર કોઈ દી આવી જ નથી. તમે અહીં આવજો, કસ્ટમરને આપણે બિલ બનાવશું, બિલ નંબર ને બધું હશે, કસ્ટમર સાથે વાત કરાવીશ, એવું લાગશે તો મુલાકાત બી કરાવીશ. અને મારો એવો વિચાર છે કે ઓનલાઈન બુકિંગ જ નથી કરવી, રૂબરૂ કસ્ટમરને જ આપી જાય, આવે નહીં, અને બને ત્યાં સુધી બહારના કસ્ટમર કોઈ આવે તો વધુ સારું, સમજ્યા? કેમ કે ઉના મને ઉનામાં આપીએ તો પાછું એવું થાય કે કંઈક લોચો પડે, પણ બહારના આવે તો વધુ સારું કસ્ટમર. યુટ્યુબ વિડીયો મિત્રો આજે નહીં, આપણે રીલની હારે જ અપલોડ કરવો પડીએ ભાઈ, બાકી તો લોચે લાગી જશું. રીલની હારે જ અપલોડ કરશું. હલો મિત્રો, હે એટલે યુટ્યુબ નાખી દઈશું, એટલે આજે થોડો નાખાય, સોમવારે જ નાખે ને. હમ કાલ તો રજા હે ને. હા, અને મિત્રો સાઈડ પેનલ આ સાઈડની તો ઓકે છે, એક સાઈડની તૂટેલી છે પણ જોડી જ આવશે મિત્રો, બરાબર છે. બાકી એન્જિન ક્યાંય ખુલેલું નથી મિત્રો, થોડો ઘણો કાટ છે ગાડીમાં. પછી એન્જિન મિરર બી ઓરિજિનલ લાગેલા છે. ગાડી સ્ટાર્ટ કરીને બતાવી દઈશ મિત્રો. મીટર એ ડિજિટલ ચાલુ છે, જોઈ લેજો મિત્રો, ડિજિટલ મીટર ચાલુ છે. ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો. એન્જિન મિત્રો ખરેખર સારું છે એન્જિન, કાંઈ ગાડી સ્મોક નથી કાઢતી, કાંઈ ધુમાડો નથી કાઢતી મિત્રો. અને એન્જિન એક નંબર છે, ગાડીમાં કંઈ ઘટે નહીં. હેડલાઇટ બેડલાઇટ બધું ચાલુ કમ્પ્લીટ, બરોબર. મીટર બીટર બધું ચાલુ છે, ઓઇલ નવું નાખેલું છે ગાડીમાં, લીધા પછી કંઈ કરવાનું નથી મિત્રો. ટ્રાન્સફરનો ખર્ચો બેમાં અલગ અલગ રહેશે મિત્રો, એટલે એ પાછું કહી દઉં કે પચીસ હજારમાં નામે કરાવવાનો ખર્ચો એ બંને ગાડીમાં અલગ અલગ રહેશે, એ જે ટૂંકમાં આવશે એ જ લેશું, બરોબર છે. પછી ડિસ્કવરની વાત કરીએ મિત્રો, સો સીસીમાં ડિસ્કવર છે. એવરેજ તો બહુ ખતરનાક આપે છે, એટલે જેને ટૂંકમાં ફ્યુલનું ઇસ્યુ હોય એ તો બેસ્ટ ઓપ્શન છે. અને આ પણ સેલ્ફ સ્ટાર્ટ છે, પણ બેટરી લો છે, કિકથી સ્ટાર્ટ થઈ જાય ને ભાઈ મિત્રો. આને ટાયરની વાત કરું તો આનું ટાયર છે ને મિત્રો નાખવું પડશે, ઘસાઈ ગયું છે ટાયર, ચાલીસ ટકા જેવું પણ નથી ટૂંકમાં. હાવ હવે ટાયર ફેલ છે, આનું નાખવું પડશે, પણ હાલશે એમ કંઈ વાંધો નહીં આવે. તો બે ચાર મહિના હાંકી લેવો તો હાલશે, બહુ લોંગ રૂટ હોય તો નાખી દેજો મિત્રો. કે આગળની બ્રેક એક નંબર છે. ફ્યુલ ટેન્ક તમે જોઈ શકો છો મિત્રો, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ઘોબા નથી કે કાંઈ તૂટેલી નથી, નોર્મલ નોર્મલ ઘસાયેલું છે એ છે મિત્રો, બરાબર છે. સાઈડ પેનલ બી ઓકે છે. અને મિત્રો એન્જિનમાં કલરનો ફુવારો મારેલો છે, બરાબર છે. બાકી કંઈ એન્જિનનું કંઈ કામ નથી થયું, કલરનો ફુવારો આપણે નથી માર્યો, મારેલો જ આવ્યો હતો. પછી તમે જોઈ શકો છો એક્ઝોસ્ટ મિત્રો, સાયલેન્સર ઓકે છે, બરાબર. પાછળનું ટાયર આમાં મિત્રો હાવ નવું છે, હંડ્રેડ પર્સન્ટ. જો પાછળનું ટાયર મિત્રો પેટી પેક છે, હાવ બ્રાન્ડ ન્યૂ, તમે જોઈ શકો છો. ટાયર જ મિત્રો બે હજાર રૂપિયા આસપાસ થતું હશે ગાડીનું. ઓલામાં બે ટાયર નવા છે, બરોબર છે. બ્યાસી છાસઠ ગાડીના નંબર છે, બરોબર છે. એક લાઇટ પાછળની તૂટેલી છે એટલે એ સેલો ટેપથી મારેલી છે. પણ મિત્રો બંને ગાડીમાં હજાર હજાર રૂપિયા નાખી દેશો એટલે ગાડી પેટી પેક થઈ જાય, કંઈ ઘટે નહીં. ચેન કવર ગાડીમાં લાગેલા છે, બરોબર છે. બાકી થોડો ઘણો જે કાટ છે એ જ છે ગાડીમાં, બીજું કંઈ છે નહીં ગાડીમાં. કિકથી સ્ટાર્ટ થઈ જશે મારા ખ્યાલથી, પેટ્રોલ હશે.
મિત્રો, આનું એન્જિન બી મસ્ત છે મિત્રો. અત્યારે તમે જોવો છો ગાડી ચાલુ છે પણ અવાજ એકદમ સાયલેન્ટ આવે છે. અને આ પણ સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો. ગાડી બેટરી ખાલી લો થઈ ગઈ છે, બાકી આ ગાડી પણ સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો, એટલે કોઈ ટેન્શન નથી. અને પ્લસ મિત્રો, આ વિડીયો જો તમે આખો જોયો હશે તો અત્યારે એક વાત તમને કહી દઉં, એક ગાડી આવી છે આપણી પાસે, રેડી થવા મૂકી છે, એનું ગીવ અવે કરવાનું છે, બરોબર છે? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને શેર કરી દેજો અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરાવજો, તો તમને વધુ બેનિફિટ મળશે મિત્રો. ગાડી રેડી થાય છે, એની સ્ટોરી નાખાશું કે ગીવ અવેની બાઇક રેડી થઈ ગઈ છે, લાલ કપડું માં નાખીને, અને ગાડી સર્વિસિંગમાં છે મિત્રો. સ્પોર્ટ્સ બાઇક છે, બરોબર છે? એ તમને હિન્ટ આપી દઉં, સ્પોર્ટ્સ બાઇક છે ને ખતરનાક છે મિત્રો. એકસો ને સાઠ સીસીમાં છે, બરોબર? એકસો, અરે હા, એકસો એંસી સીસી છે મિત્રો. એકસો એંસી સીસીનું સ્પોર્ટ્સ બાઇક છે જેનું ગીવ અવે કરવાનું છે. તો આને પેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરવાનું નહીં ભૂલતા. બાકી પછી કહેતા નહીં મિત્રો. અને લાઈવ કરશું મિત્રો, પછી લાઈવમાં જ આપણે ચેક કરશું કે કેનું કઈ રીતના છે એ, બરોબર છે? એનું ડિટેલ હું રીલમાં જ જણાવી કે કઈ રીતનું ગીવ અવે કરશું. પણ જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી અને શેર કરેલી હશે ને ચેનલને, એને વધુ બેનિ એને બેનિફિટ મળશે મિત્રો. પછી ચેનલને ઓલો શું કે પેજને ફોલો કરવું ખૂબ જ જરૂરી છે, બરાબર છે? તો જનતા ઓટો ઉના મિત્રો, તમારા માટે મિત્રો તમારો ભાઈ ઓલવેઝ રેડી જ છે, બરાબર છે ને? આવી જ ગાડી અને ઓફરો આવતી રહેશે મિત્રો. ઘણી બધી ગાડીઓનો સ્ટોક આવ્યો છે. એવું મને એવું લાગે બે ગીવ અવે કરી નાખવા જ, પણ હવે હમણાં નહીં, પહેલાં એક કરીએ પછી બીજો ગીવ અવે કરીએ, પછી પાછા ગિફ્ટના ગીવ અવે ચાલુ કરવાના યુટ્યુબમાં ધબધબાટી છોડવાની છે હમણાં. પણ સબસ્ક્રાઈબ કરી રાખજો મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.